અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 1542 ચોરસ મીટર જમીન કોર્પોરેશને બિલ્ડરને લહાણી કર્યાનો ખુલાસો થયો છે. આ મામલે યુનિવર્સિટી દ્વારા કોર્પોરેશનને અત્યાર સુધીમાં 10 વખત પત્ર લખવામાં આવ્યો છે અને રાજ્ય સરકારને પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ જવાબ નથી મળ્યો. આ મામલે 25 જુલાઈએ પ્રદેશ એનએસયુઆઈ સહિતના કાર્યકરો મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા, જેમાં કાર્યકરો mayor, municipal commissioner, standing committee chairman અને શહેર ભાજપ પ્રમુખ બન્યા હતા. આ સાથે પાર્ટી ફંડ મળ્યા બાદ મનપામાં ફાઇલ પાસ થઈ જતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ દરમિયાન નકલી ચલણી નોટોનો વરસાદ કરવામાં આવ્યો હતો. જો કે આ વખતે ત્યાં હાજર પોલીસે કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરી. આ બાબતે મનપાના કમિશનર ડીપી દેસાઈ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આજે બપોરે એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના કાર્યકરો મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં પહેલેથી જ પોલીસ હાજર હતી. આ દરમિયાન કાર્યકરો municipal commissioner, mayor, standing committee chairman, town planning officer અને શહેર ભાજપ પ્રમુખ બન્યા હતા, જેમાં શહેર ભાજપ પ્રમુખ પાસે બિલ્ડર બનેલો કાર્યકર પહોંચ્યો હતો અને નકલી ચલણી નોટો આપવામાં આવી હતી. જેથી શહેર ભાજપ પ્રમુખ બનેલા કાર્યકરે મ્યુનિસિપલ કમિશનર સહિતનાને કહ્યું હતું કે બિલ્ડરની ફાઇલ પાસ કરી દો, પાર્ટી ફંડ આવી ગયું છે. આ સમયે પોલીસે ટીંગાટોળી કરી કાર્યકરોની અટકાયત કરી હતી.
ખાસ કરીને જે શિક્ષાના હેતુની જે જગ્યા, શિક્ષાનું ધામ અને rajkot અને સૌરાષ્ટ્રનું હબ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કે જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ભણી અને પોતાનું ભવિષ્ય બનાવતા હોય છે, ત્યારે ગઈકાલે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખૂબ મોટો એક ભ્રષ્ટાચાર એ સામે આવ્યો છે. આ ભ્રષ્ટાચારમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે શિક્ષાના હેતુથી જે જગ્યા છે એ ક્યાંક ઉપરતાલ બિલ્ડરને પધરાવવાનું કામ ક્યાંક મ્યુનિસિપલ જે કોર્પોરેશન છે rajkot નું એના દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે આજે અમે એ પ્રશ્ન પૂછવા આવ્યા છે મ્યુનિસિપલ કમિશનરને કે અમે ગરીબ વિદ્યાર્થીઓ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના, શું થોડાક પૈસા માટે થઈને કાલ સવારે તમે અમને પણ વેચી નાખશો? એક મોટો સવાલ છે. જે આ જમીન વેચવાનું કારસ્તાન થયું છે એમાં જે કાયદેસરની તપાસ થઈ છે, જે અમારી જગ્યા છે, જે શિક્ષણ હેતુની જગ્યા છે એ તાત્કાલિકપણે ખાલી કરાવી દેવામાં આવે ને જે પણ આ ભ્રષ્ટાચારમાં સામેલ લોકો છે એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી માંગ સાથે આજે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનરને અમે રજૂઆત કરવા આવ્યા છે અને ઉગ્ર વિરોધ કરીએ છીએ કે હવે શિક્ષાના ધામને તો વેચવાનું બંધ કરો તમે, એ એક તો બચાવી લ્યો, બીજી બધી માર તો તમે સમજી લ્યો કે ભાઈ અત્યારે જોઈએ છે સૌરાષ્ટ્રનું હબ જે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ ભ્રષ્ટાચારથી ભરેલું છે, એ બધાને ખબર છે. તો જે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જગ્યા પડાવી લેવાનો મામલો છે એ સામે આવે અને જે અમારી જગ્યા કબજે કરેલી છે એ બિલ્ડર પાસે ખાલી કરી અને જે કોઈ એમાં જવાબદાર છે એની ઉપર કાયદેસરના પગલાં લેવાની માંગ સાથેનો વિરોધ છે.
લખ્યા છે, અમને બતાવ્યા છે પત્રો પણ. એટલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આમાં દોષિત એટલે નહીં કહું કે એણે તંત્રને શિક્ષણ મંત્રીથી લઈ અને બધાને છે એ જાણ કરેલી છે, પણ આ તંત્ર ક્યાંક ને ક્યાંક પૈસા લઈ લીધેલો છે. મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, ભાજપ પ્રમુખ અને ટીપીઓ દ્વારા પૈસા લઈ લીધેલા છે, એટલા માટે થઈને આ કોઈ કાંડ ખોલવામાં નથી આવતું. જે કોઈ લોકોનો સમાવેશ હોય એને તાત્કાલિક સજા આપવામાં આવે એવી જ માંગ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.